નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર.
જામનગર લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જે.પી. મારવિયાએ સભા સંબોધન કર્યું. કાલાવાડ તાલુકાના નિકાવા ગામે જામનગર લોકસભા કોંગ્રેસના ઉમેદવાર એડવોકેટ જે.પી. મારવિયાએ નિકાવા ખાતે કોંગ્રેસની જાહેર સભાનું આયોજન કર્યું હતું. જે.પી. મારવિયા સાહેબ નિકાવામાં આગમન થતાં જ તેમને ફટાકડાની આતિશબાજી કરીને વધાવવામાં આવ્યા હતા. તદુપરાંત જે.પી. મારવિયા સાહેબનું ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ આ સભાને સોહિલભાઈ નકાણી, પૂર્વ ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ મુછડિયા તેમજ આમ આદમી પાર્ટીના નેતા પ્રકાશભાઈ દોંગા એ સભા સંબોધન કરી હતી અને અંતમાં જે.પી. મારવિયા દ્વારા મતની અપીલ કરવામાં આવી હતી. આ સભામાં નિકાવા ગ્રામજનો તેમજ આજુબાજુ ગામમાંથી ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા અને આજુબાજુના ગામના ક્ષત્રિય સમાજ પણ જે.પી. મારવિયા સાથે જોડાઈ સભામાં હાજર રહ્યા હતા. પરસોત્તમ રૂપાલાની ટિપ્પણીથી ક્ષત્રિય સમાજમાં ભારે રોષની લાગણીઓ જોવા મળી છે, જેથી નિકાવા મુકામે ક્ષત્રિય સમાજ તેમજ અન્ય સમાજ પણ જે.પી. મારવિયાને સાથે સહકાર અને ટેકો આપી રહ્યા છે. જે.પી. મારવિયાની સભામાં નિકાવા ખાતે બહોળી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનોની ઉપસ્થિતિ હતી. જે.પી. મારવિયા સાહેબ ખરેડી ડેરી, નાના વડાણા, સિસાંગ, જસાપર, મોટા વડાણા, પાતા, મેઘપર ગામની પણ આજે મુલાકાત લીધી હતી અને લોકોના અનેક પ્રશ્નોને વાચા આપવા માટે વચન પણ આપ્યા હતા. આજરોજ નિકાવા ખાતે આજુબાજુના ગામ લોકો પણ જે.પી. મારવિયાની સભામાં હાજર રહી અને આવતી સાતમી તારીખે નિકાવા ગામની વતની એવા જે.પી. મારવિયા સાહેબને કોંગ્રેસની નિશાન ઉપર મત આપી વિજય બનાવવા શપથ ગ્રહણ કર્યા હતા. જે.પી. મારવિયા સાહેબની જન્મભૂમિ એવા નિકાવા ગામમાંથી વધુમાં વધુ મત મળે તેવી જે.પી. મારવિયા સાહેબને આશા વ્યક્ત કરી હતી. રિપોર્ટર યાસીન દોઢિયા, નિકાવા.
આજે દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાની આ સંયુક્ત બેઠક છે બાર નંબર, ત્યારે અમે અગિયારસો ને ચોપન ગામની આસપાસ જેટલા ગામડાઓ છે તેમાંથી અમે સૌથી વધુમાં વધુ પ્રચાર અર્થે જો જોડાયા હોય તો અમે જોડાયા છીએ. પોણા છસો જેટલા ગામ અમે લઈ લીધા છે. તમામ તાલુકા પંચાયતો, નગરપાલિકાઓ અને વોર્ડ વાઇઝ અમે પ્રચાર કર્યો છે અને લોકોનો પ્રતિસાદ બહુ જ સારો મળી રહ્યો છે. એટલો પ્રતિસાદ પ્રતિસાદ સારો મળી રહ્યો છે એની કોઈ સીમા નથી, કારણ કે આપણે ખબર છે છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે, જનતા હેરાન પરેશાન થઈ ગઈ છે. આજે ગરીબી, બેકારી, મોંઘવારી, બેરોજગારી અનેક પ્રકારના મુદ્દાઓ છે. ખેડૂતો પણ પરેશાન થઈ ગયા છે. જમીન માપણીના મુદ્દાઓને લઈને પેટ્રોલ ડીઝલની મોંઘવારી, આજે બૈરાઓ ગેસનો બાટલો સાડા ચારસો રૂપિયા મળતો ભારતીય કોંગ્રેસના સમયમાં સાડા અગિયારસો રૂપિયા થઈ ગયા. આજે વાપરવું પરવડે એમ નથી. તો આવી અનેક પ્રકારની સમસ્યાથી જનતા હેરાન પરેશાન થઈ ગઈ છે. ત્યારે લોકો અમને ખુદ ચાહી રહ્યા છે, સામે આવીને આવી રહ્યા છે મળવા કે આજે કોંગ્રેસ સિવાય કોઈ બીજી વાત નથી.
આજરોજ જે આ તમારી જન્મભૂમિ નિકાવા, નિકાવા મુકામે જે તમે બેઠક કરી, કેવો અનુભવ થયો છે?
આજે નિકાવા અમારી જન્મભૂમિ છે, સો ટકા સાચી વાત છે. નિકાવા આજે અમારે પોલિટિક્સનું હબ થઈ ગયું છે કે પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધીની તમામ ટિકિટો અહીંથી મળતી હોય નિકાવા માટે, તો અમારા નિકાવા માટે અને નિકાવાની જનતા માટે તમામને માટે ગર્વ લેવા જેવી વાત અને ખૂબ જ સારો નિકાવાની અંદર પ્રતિસાદ મળી છે. નિકાવા તો નહીં, આ તાલુકા અને જિલ્લાની અંદર ખૂબ જ સારો પ્રતિસાદ.